Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજનું મહત્વનું ઇનપુટ જે છે તે એમએસસીઆઈ તરફથી આવ્યું છે. દર્શક મિત્રો, એમએસસીઆઈ દ્વારા પોતાના જે મેઇન સ્ટ્રક્ચરલ જે ઇન્ડેક્સ હોય છે, સ્ટાન્ડર્ડ ઇન્ડેક્સ, અને તમે જુઓ છો કે સ્મોલ કેપમાં આટલી મોટી વેચવાલી છે તો વિદેશી રોકાણકારમાં મોટું નામ કહેવાય એમએસસીઆઈ. તેઓ પોતાના સ્મોલ કેપમાં મોટું પરિવર્તન કરી રહ્યા છે. આ હું તમને સ્ક્રીન પર માહિતી આપી દઉં, ફટાફટ આપણે નજર કરી લઈએ. એમએસસીઆઈ સ્ટાન્ડર્ડ ઇન્ડેક્સમાં હ્યુન્ડાઈ ઇન્ડિયાનો સમાવેશ થયો છે. આ છે ફેબ્રુઆરીનો અપડેટ, અઠ્યાવીસ તારીખે લાગુ પડશે. એમએસસીઆઈ સ્ટાન્ડર્ડ ઇન્ડેક્સમાં અદાણી ગ્રીન એનર્જીની એક્ઝિટ અને હ્યુન્ડાઈની એન્ટ્રી આ થઈ રહ્યું છે. ઇન્ડસઇન્ડ બેંકના વેટેજમાં બસો ને અઠ્ઠાવન મિલિયન ડોલરનો વધારો થયો છે, તો આ પણ એક મોટું વેટેજ ચેન્જ છે, તે પણ ધ્યાન રાખો. સ્મોલ કેપ, હવે તમે જુઓ, સ્મોલ કેપની અંદર ઓગણીસ શેરમાં પરિવર્તન છે. ઓગણીસ શેરની એન્ટ્રી, ઓગણીસ શેરની એક્ઝિટ, બધું અઠ્યાવીસ ફેબ્રુઆરીએ લાગુ પડશે. ફટાફટ જોઈ લઈએ શું છે તમને એ સ્મોલ કેપનું અપડેટ. તો સ્મોલ કેપમાં કોની એન્ટ્રી થઈ છે, ઉમેરો કોનો થયો? એફકોન્સ ઇન્ફ્રા, એક્યુમ્સ ડ્રગ્સ, આ બંને સ્મોલ કેપમાં એમએસસીઆઈએ એડ કર્યા છે પોતાના ઇન્ડેક્સની અંદર. પછી અલાઇડ બ્લેન્ડર્સ, આસ્ક ઓટોનો સમાવેશ, આસ્ક ઓટોમેટિવનો સમાવેશ કરવામાં આવ્યો છે. પછી જુઓ, બ્લેક બોક્સ, કાર ટ્રેડ ટેક, જેને એડ કરવામાં આવે છે, સ્મોલ કેપ ઇન્ડેક્સની અંદર એડ કરવામાં આવે છે. પછી આવો તમે અહીંયાથી ખાસ ઈ ટુ ઈ નેટવર્ક્સ, ગ્રીવ્સ કોટનનો સમાવેશ અહીંયાથી ખાસ કરવામાં આવ્યો છે. તો ઓગણીસ સ્ટોક કયા કયા છે ફટાફટ જોઈ લો. જ્યોતિ સીએનસી, કોવાઈ મેડ અને મનોરમા, આ બધાનું એડિશન જે છે તે કરવામાં આવ્યું છે. ઓલા ઇલેક્ટ્રિક, પર્લ ગ્લોબલ અને શૈલી એન્જિનિયરિંગનું સ્મોલ કેપ ઇન્ડેક્સમાં એમએસસીઆઈએ સમાવેશ કર્યો છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ લાગુ પડશે. ઉમેરો હજુ પણ જોઈ લો, સુંદરમ ક્લેટન, ટીબોટેક અને વી ટુ રિટેલ, આ બધાને પણ એમએસસીઆઈ ઇન્ડેક્સમાં એડ કરવામાં આવ્યા છે. વેબસોલ એનર્જી, ઝેગલ પ્રીપેડ, આ બધાને એમએસસીઆઈ સ્મોલ કેપ ઇન્ડેક્સમાં એડ કરવામાં આવ્યા છે. હવે એક્ઝિટ જોઈ લઈએ, કોની કોની એક્ઝિટ થઈ રહી છે. એડવાન્સ એન્ઝાઇમ, બજાજ હિન્દુસ્તાન, આ બધાની એક્ઝિટ એમએસસીઆઈમાંથી થઈ રહી છે. આ બધા જ સ્ટોક્સ રિપ્લેસ થઈ જશે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ. બામર લોરી, ભારત બિજલી અને ડીબી કોપ, આ બધા જ સ્ટોક્સની એક્ઝિટ થઈ રહી છે એમએસસીઆઈમાંથી. સ્મોલ કેપ ઇન્ડેક્સમાંથી ડીસીબી બેંક, ફિનોટેક્સ, જય કોપ, આ બધા જ સ્ટોક્સની એક્ઝિટ થઈ રહી છે. સો અહીંયા તમને વેચવાલી જોવા મળશે આ બધા જ સ્ટોક્સમાં. જમના ઓટો, લા ઓપાલા, મેગ્નેલિક, આ બધાની અંદર તમને જોવા મળશે વેચવાલી. મેગ્નેલિક, મેગ્નેલિયક, પ્રોનાઉન્સિએશન મારું સાચું નથી, તો મેગ્નેલિયક ક્લાઉડની એક્ઝિટ મે બી અહીંથી પોસિબલ છે. મહિન્દ્રા લોજિસ્ટિક્સની એક્ઝિટ થઈ રહી છે, ચેલેન્જ બહુ મોટી સ્ટોક માટે. સંઘવી મૂવર્સ જેની એક્ઝિટ થઈ રહી છે. તો આ બધા સ્ટોક્સ છે કે જેની એક્ઝિટ ફટાફટ થઈ રહી છે. આ સિવાય શિવાલિક બાય મેટલ છે, સ્પંદના સ્ફૂર્તિ છે, આ બધા સ્ટોક્સને હવે એમએસસીઆઈ પસંદ નથી કરતું, તેઓ ત્યાંથી એક્ઝિટ લઈ રહ્યા છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી યાદ રાખો. સુલા વિન્યાર્ડ્સ, સ્પાર્ક, આ બધા જ સ્ટોક્સ એક્ઝિટ થઈ રહ્યા છે. હેવી સ્મોલ કેપમાં હેવી નામો હતા. VST industries, waste cost paper, paper સ્ટોકમાંથી પણ એક્ઝિટ તેઓ કરી રહ્યા છે. તો આ બધા જ સ્ટોક્સમાં ધીરે ધીરે વેચવાલી વધશે. તો આ છે બધા જ સ્ટોક્સ એમએસસીઆઈના કે જેના પર તમારી નજર હોવી જોઈએ.